Arvalli જિલ્લામાં બાવીસમી જૂને યોજાનારી ગ્રામ પંચાયત ચૂંટણી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જિલ્લાના માલપુર, મોડાસા, ભિલોડા, બાયડ, ધનસુરા અને મેઘરજ તાલુકાની કુલ એકસો તેત્રીસ ગ્રામ પંચાયતો માટે ચારસો ત્રેવીસ મતદાન મથકો પર મતદાન થશે. આ માટે પચાસ ચૂંટણી અધિકારીઓ, એકાવન મદદનીશ ચૂંટણી અધિકારીઓ, બે હજાર પાંચસો અઠ્યાવીસ પોલિંગ સ્ટાફ અને છસો આડત્રીસ પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. જિલ્લામાં કુલ બે લાખ ચોરાણું હજાર એકસો છાસઠ મતદારો નોંધાયા છે. મોડાસા તાલુકા ચૂંટણી અધિકારી ગોપી મહેતાએ મતદારોને મોટી સંખ્યામાં મતદાન કરવા અપીલ કરી છે.
અ, આવતીકાલે બાવીસ છ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી અ, તમામ જગ્યાઓએ આયોજાવાની છે, જેના માટે આજે અહીંયા ડિસ્પેચિંગ સેન્ટરે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આવતીકાલે બાણું મતદાન મથકો મોડાસા તાલુકાના, તેના પર અ, મતદાન થવાનું છે અને હું મોડાસા તાલુકાના તમામ ગ્રામજનોને, તમામ અ, મતદારોને હું અપીલ કરીશ કે તેઓ બહોળી સંખ્યામાં મતદાન કરે અને શાંતિપૂર્ણ રીતે મતદાનની કાર્યવાહી સંપૂર્ણ થાય.